મારું નામ ડૉક્ટર દીપેન કરગટિયા, મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર, સીએચસી સુત્રાપાડા. હકીકત એવી છે કે બપોરે 1:30 વાગ્યાના અરસામાં 108 દ્વારા બાળકને લાવવામાં આવ્યું. તપાસ કરતાં એ પુરુષ બાળક હતું અને મૃત હાલતમાં હતું અને અંદાજિત એની ઉંમર 7-8 મહિના હોઈ શકે, માતાના ગર્ભમાં એના 7-8 મહિના હોઈ શકે એટલી ઉંમર હતી. ના, બાળક તો તાજું જ હતું, આજે જ જન્મેલું હતું અને સાથે એનું પ્લાસેન્ટા જે કહેવાય એ અને બધું જોડાયેલું જ હતું.
સાથે?
હા, અમે પોલીસ સાથે સંકળાઈને જ કામ કર્યું છે, કારણ કે જ્યારે 108ને દ્વારા લાવવામાં આવ્યું હતું એ બાદ અમે પોલીસને જાણ કરી અને પંચનામું અને સ્થળ ઉપર જ પોલીસ જોકે હાજર હતી અને બાદમાં અહીંયા પણ આવીને બધું અમે એની પ્રોસેસ કરેલી છે. અને આવા કિસ્સામાં એવું બનતું હોય છે કે નવજાત શિશુ છે તો એનું આપણે અહીંયા પોસ્ટમોર્ટમ મોટે ભાગે કરી શકતા નથી, કારણ કે આ કેસ એવો છે કે એમાં એક તો એનું ડીએનએ સેમ્પલિંગ કરવું પડે એમ છે કે બાળક કોનું છે અને જાણવા માટે એનું પહેલાં ડીએનએ સેમ્પલિંગ થઈ જાય તો ભવિષ્યમાં જો એના માતા પિતા કે મળે તો તેની સાથે ડીએનએ સરખાવી અને એનું ટૂંકમાં પુષ્ટિ થઈ શકે. અને બીજી વસ્તુ એ છે કે એની ચોક્કસ ઉંમર કેટલી છે, બરાબર, એને ડિલિવરી કરવા માટે નેચરલી થઈ છે કે એબોર્ટિફિકેન્ટનો ઉપયોગ કરેલો છે, આવું ઘણી બધી વસ્તુ છે અને ઘણા ટાઈપના સેમ્પલિંગ છે. એ ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા લેવામાં આવે તો વધુ સારું જણાય અને એનું સારું પરિણામ આવે. એટલા માટે આપણે એને જામનગર ફોરેન્સિક એક્સપર્ટ પાસે મોકલશું અને પોલીસ દ્વારા જ લઈ જવામાં આવશે.